નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે 75,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા મિત્રો રજૂ કરવામાં આવેલ મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના ખેડૂતો માટે તેમના ઉત્પાદનને અસરકારક રીતે સુરક્ષિત રાખવા માટે એક મુખ્ય તક રજૂ કરે છે. અને આ યોજના હેઠળ મિત્રો ખેડૂતો તેમની મિત્રો લણણીના સંગ્રહ માટે વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે અરજી કરી શકે છે. અણધારી વરસાદ અને અતિશય વરસાદ સહિતની હવામાનની પેટર્ન અનિશ્ચિત પ્રકૃતિ કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. યોગ્ય સંગ્રહ સુવિધાઓ વિના ખેડૂતો તેમની ઉપજને બગાડવાનું જોખમ લે છે, જેનાથી મિત્રો નોંધપાત્ર નુકસાન થાય છે. આ પડકારને ઓળખીને સરકારે સબસિડી ઓફર કરીને પેક હાઉસ સ્ટ્રક્ચર વેરહાઉસના નિર્માણને પ્રોત્સાહન આપ્યું છે. આ પહેલનો ઉદ્દેશ ખેડૂતોની પેદાશોની લાંબા સમય સુધી જાળવણીને સુનિશ્ચિત કરવાનો અને એકંદર ગુણવત્તામાં વધારો કરવાનો છે, જેનાથી તેમને આર્થિક રીતે ફાયદો થાય. જેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે 75,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને મળશે વર્ષે મિત્રો 36,000ની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃલગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકોને મહિને 1000ને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય અપાય છે. તેવી જ રીતે હવે મિત્રો ફેરફાર કરીને વિધુર પિતાના પુનર્લગ્ન અને તેમના સંતાનો મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવા નિર્ણય કરાયો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000ની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ચૂકવાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને મળશે 3000 રૂપિયા સુધીની સહાય. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો જો તમે પણ મિત્રો 12 પાસ છો તો સરકાર તમને 3000 રૂપિયા સુધીની સહાય છે તે આપી રહી છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને પણ શેર કરવાનું ના ભૂલતા. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી મિત્રો બંનેને દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે મિત્રો 12 પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી મિત્રો 12 પાસ માર્કશીટ, લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડશે. જ્યારે તમે કરેલી અરજી જ્યારે પણ મિત્રો એપ્રુવલ થશે ત્યારે તમને જે પણ મિત્રો તમે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને 3000 રૂપિયા આપવાનું શરૂ થઈ જશે. હાલમાં મિત્રો આ યોજના ભારતના અમુક રાજ્યોમાં શરૂ છે, પરંતુ તેમને ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સસ્તા ભાવે ખાતર. ખેડૂતો માટે મિત્રો ખાતરને લઈને સૌથી સારા સમાચાર આવ્યા છે. તમને મિત્રો પહેલાની જેમ હવે સબસિડી પર ખાતર મળતું રહે છે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી. કેમિકલ્સ અને મિત્રો ફર્ટિલાઇઝર્સ રાજ્યમંત્રી ભગવત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં PNK ખાતરો પરની સબસિડી ઘટાડવાની કોઈ યોજના નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરે છે. યુરિયા પર સરકાર 70% સબસિડી આપે છે. આ જ કારણ છે કે ખેડૂતો યુરિયાની એક બોરી મિત્રો 266 રૂપિયામાં ખરીદે છે. જો સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયાની એક થેલી માટે 2450 રૂપિયા ખર્ચવા પડે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મેઘો ફરી ભૂક્કા બોલાવશે. 16 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરાઈ. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવતા મિત્રો તંત્ર એલર્ટ પર આવ્યું છે. ભાવનગર સહિત મિત્રો 16 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો બીજી બાજુ મિત્રો ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ આગાહી કરી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ મિત્રો 13 દિવસ બંધ રહેવાનું છે. શ્રાવણ માસ દરમિયાન મિત્રો આવતા તહેવારને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડ અલગ અલગ રજાના દિવસે બંધ રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ મિત્રો કમિશન એજન્ટ એસોસિએશન તરફથી નક્કી કરવામાં આવેલ કે આગામી મિત્રો શ્રાવણ માસ દરમિયાન મિત્રો આવતા વાર, તહેવાર અને જાહેર રજાઓ કારણે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. યાર્ડમાં આવતા ખેડૂતો, વેપારીઓ અને જનરલ કમિશન એજન્ટો, તોલાટ મજૂરો અને વાહન માલિકો સહિતના લોકોએ મિત્રો રજાના દિવસે કામકાજ બંધ રાખવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની આવક 1800 ક્વિન્ટલ થઈ હતી. જ્યારે મિત્રો કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે પ્રતિમણ કપાસના ખેડૂતોને 1450થી લઈ 1550 રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. યાર્ડમાં મિત્રો સૂકી ડુંગળીના ખેડૂતોને 110થી લઈ 280 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે મિત્રો સૂકી ડુંગળીના 4250 ક્વિન્ટલ આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે 500 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં પ્રતિમણનો લસણનો ભાવ ખેડૂતોને મિત્રો 1500થી લઈ 3400 રૂપિયા સુધીનો મળ્યો હતો. તો આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મિત્રો જણસીનો મોટા પાયે આવક થતી જોવા મળે છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોટે ભાવ મળતા હોવાથી મિત્રો ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મિત્રો 2000 ક્વિન્ટલથી પણ વધુ આવક થઈ હતી. તો જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1175થી લઈ 1350 રૂપિયા સુધીના મળ્યા હતા. જ્યારે મિત્રો ઝીણી મગફળીના 1600 ક્વિન્ટલ આવક થઈ હતી એને જેના પ્રતિમણના ખેડૂતોને 1141થી લઈ 1301 રૂપિયા સુધીના મળ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો આનંદો, આ રાજ્ય સરકાર આપશે મિત્રો ફ્રીમાં વીજળી. મિત્રો મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે મિત્રો આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ યોજના માર્ચ 2029 સુધી પ્રભાવી રહેશે. ત્યાં સુધી ખેડૂતો તેમનો લાભ ઉઠાવી શકશે. જેમાં મિત્રો એપ્રિલ 2024થી 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકારે આ યોજના ચલાવવા માટે 6985 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ સિવાય મિત્રો વીજળીના ભાવમાં રાહત આપવા માટે પણ બીજા 7775 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ કુલ ખેડૂતોની વીજળી માટે 14,760 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે હવેથી મિત્રો 5 લાખ રૂપિયા સુધીની લોન. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર ખેડૂતોને હવેથી મિત્રો 5 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો મળવા પાત્ર થશે. પહેલા મિત્રો ખેડૂતોને આમાં 3 લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, તેને વધારીને હવે મિત્રો બજેટમાં ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન કરી છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો સરકાર પહેલીવાર ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરી છે. 23 જુલાઈના રોજ મિત્રો બજેટમાં આ અંગે જાહેરાત પણ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો ખેડૂત ક્રેડિટ કાર્ડ યોજના છે. તેને મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ 1998માં શરૂ કરી છે. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ઓછા વ્યાજ દરે ખેડૂતોને લોન ઉપલબ્ધ કરાવવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ચાપ કટર યોજના અંતર્ગત મળશે મિત્રો 25,000 રૂપિયા સુધીની સબસિડી. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાપ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાપ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેનાથી તેઓ મિત્રો પાકને કાપણી કરવામાં મદદરૂપ નીવડે છે. મિત્રો ખાસ કરીને ચાપ કટર એક એવું મશીન છે જેમનો ઉપયોગ મિત્રો પશુપાલકોને ઘાસ, કઠોળના છોડ, મકાઈના ડોડા વગેરેને મિત્રો નાના નાના ટુકડાઓમાં કાપવા માટે થાય છે. આ ટુકડાઓને પશુઓને ખવડાવવાથી તેમને મિત્રો સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો પણ થાય છે. ચાપ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનામાં મિત્રો તમે અરજી કેવી રીતે કરો તેમની વાત કરી દઈએ તો ખેડૂતોએ મિત્રો I khedut Gujarat.gov.in પર નોંધણી કરવી પડશે. નોંધણી કર્યા બાદ મિત્રો ખેડૂતોએ યોજનાની વિગતો અને જરૂરી દસ્તાવેજો સાથે અરજી ફોર્મ ભરવું પડશે. બધી વિગતો ચકાસીને અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. અરજીની સ્થિતિ આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક કરી શકાય છે અને આઈ ખેડૂત પોર્ટલ પર પણ તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં નવી યોજના અમલમાં મુકાઈ. મિત્રો રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત મિત્રો ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અને ગુજરાતભરમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે, જેથી મિત્રો બાગાયતી ઉપજનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે પોતાના જ ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે મિત્રો 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજનાઓ ખેડૂતો માટે અમલમાં મૂકી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનોને મળશે મિત્રો દર મહિને 6થી લઈને 10,000 રૂપિયા સુધીની સહાય. મહારાષ્ટ્રમાં યુવાનોને મહિને રૂપિયા 6થી લઈને 10,000 રૂપિયા સુધીની સહાય હવેથી મિત્રો મળવા પાત્ર થશે. લાડલી બહેના બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રમાં પહેલેથી જ લાડલી બહેના યોજના છે તે મિત્રો શરૂ હતી અને હવે ત્યારબાદ મિત્રો લાડલી બહેના બાદ લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત 12 ધોરણ પાસ કરનારા વિદ્યાર્થીઓને દર મહિને 6,000 રૂપિયા સહાય છે તે મિત્રો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને પણ દર મહિને રૂપિયા 8,000 અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને રૂપિયા 10,000 આપવાની જાહેરાત કરી છે. તો જેવી રીતે મિત્રો મહારાષ્ટ્રની અંદર યુવાનોને મિત્રો લાડલા બહેના અને લાડલા ભાઈ જેવી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, તો મિત્રો આવી યોજનાઓ છે તે મિત્રો ગુજરાતમાં પણ શરૂ થવી જોઈએ, જેથી મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓને પણ આવી સહાય યોજનાઓનો લાભ મળે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઝારખંડમાં વીજળી પડતા 10 લોકોના મોત થયા અને 24 રાજ્યોમાં એલર્ટ. હવામાન વિભાગે રાજ્યમાં 24 કલાકનો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં મિત્રો 24 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. ઝારખંડમાં મંગળવારે વીજળી પડવાથી 10 લોકોના મોત પણ થયા હતા. તો આ તરફ મિત્રો મધ્યપ્રદેશમાં ચોમાસાની શરૂઆતના 38 દિવસની અંદર જ સિઝનનો અડધો એટલે કે 50% વરસાદ થઈ ગયો છે. રાજસ્થાન અને બિહારમાં ચોમાસું ધીમું પડ્યું છે અને જ્યારે મિત્રો રાજસ્થાનના જેસલમેર અને મિત્રો ગંગાનગરમાં તાપમાન મિત્રો 40 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાબરકાંઠાના પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. સાબરકાંઠાના પશુપાલકો માટે સૌથી મિત્રો સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. સાબર ડેરીએ મિત્રો 990 પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો જાહેર કરાયો છે. ચાલુ વર્ષે મિત્રો 602 કરોડનો ભાવ વધારો આપવામાં આવશે અને સાધારણ સભામાં રૂપિયા 344 કરોડની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો ગત વર્ષે 610 કરોડનો દૂધનો પણ મિત્રો ભાવ વધારો અપાયો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાના 18મા હપ્તાના લઈને સૌથી મોટું અપડેટ. Pm kisan સન્માન નિધિ 18ની કિસ્ત એટલે કે મિત્રો Pm kisan યોજનાના 18મા હપ્તાને લઈને મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે, કારણ કે મિત્રો આ વખતે પણ આવા ખેડૂતોને 18મા હપ્તોનો લાભ છે તે મિત્રો નહીં મળે કે મિત્રો જેમણે સરકારના આદેશોનું પાલન કર્યું નથી. કારણ કે મિત્રો તાજેતરમાં પીએમ મોદીએ વારાણસીથી મુલાકાત દરમિયાન 17મો હપ્તો બહાર પાડ્યો હતો, લગભગ મિત્રો 2.5 કરોડ ખેડૂતો તેનાથી પણ વંચિત રહ્યા હતા. હવે મિત્રો જ્યારે 18મા હપ્તા માટે લાભાર્થીઓને યાદી તૈયાર કરવામાં આવી રહી છે તો ફરીવાર મિત્રો એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને મિત્રો તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે 3 કામો માટે સરકારે ખેડૂતોને અપીલ કરી છે, જો તે મિત્રો પૂર્ણ કરવામાં આવશે નહીં તો આવા તમામ ખેડૂતોને 18મા હપ્તાથી વંચિત રહેવું પડશે. ખાસ કરીને મિત્રો જેમાં જો તમે પાત્ર લાભાર્થી છો તો તમારા માટે ઈ-કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેલું છે. આ ઉપરાંત મિત્રો ભૂલેખનું પણ વેરિફિકેશન કરાવવું ખેડૂતોને જરૂરી છે. નહીંતર મિત્રો 17મા હપ્તાની જેમ તમે પણ મિત્રો તમારા 18મા હપ્તાથી વંચિત રહી જશો. તેમજ મિત્રો એવા ખેડૂતો છે કે જેમણે મિત્રો તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યું નથી, આવા ખેડૂતોને પણ મિત્રો યોજનાનો લાભ મેળવી શકશે નહીં. તેથી મિત્રો 18મો હપ્તો આવે તે પહેલા આ કામ પૂર્ણ કરવું જરૂરી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો 18મો હપ્તો ક્યારે આવશે તેમના વિશે માહિતી મેળવી લઈએ તો Pm kisan યોજનાનો 18મો હપ્તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને સપ્ટેમ્બર અથવા તો મિત્રો ખેડૂતોને નવેમ્બરના મહિનામાં મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો પરિણીત લોકોની ચિંતાનો અંત આવશે. સરકાર મિત્રો પરિણીત લોકોને આવશે 10,000 રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો પરિણીત છો અને વૃદ્ધાવસ્થામાં પૈસા ક્યાંથી આવશે તેની ચિંતામાં છો તો આ સમાચાર તમારા માટે કામના છે. મિત્રો પરિણીત લોકો માટે સરકારની ખાસ યોજના જન કલ્યાણ યોજના છે. આ યોજનાનું નામ મિત્રો અટલ પેન્શન યોજના છે, જેમાં સરકાર મિત્રો જીવનના મહત્વના તબક્કે રૂપિયા 1000થી લઈ રૂપિયા 5000 રૂપિયાની પેન્શનની ખાતરી આપે છે. એટલું જ નહીં મિત્રો, જો પતિ પત્ની સંયુક્ત ખાતું ખોલાવે છે તો તેમને મિત્રો આખી જિંદગી માટે દર મહિને મિત્રો 10,000 રૂપિયા મળવા પાત્ર થશે. સ્કીમની ખાસ વાત એ છે કે કોઈ કારણોસર એક સભ્યનું મૃત્યુ થાય તો બાકીના રોકાણકારોને સ્કીમનો લાભ મળતો રહે છે. વાર્ષિક રકમની વાત કરી દઈએ તો પતિ પત્નીને સરકાર તરફથી વાર્ષિક મિત્રો 1,20,000 રૂપિયાની રકમ મળતી રહેશે. 40 વર્ષ સુધીની વ્યક્તિ આ સરકારી યોજના માટે અરજી કરી શકે છે.